કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતો અને ગરીબોના પ્રશ્નને લઈને મહાસંમેલન યોજાયું હતું.
મારું નામ નીતિન રાણપરિયા,
અ, શું હોદ્દો છે આપનો અહીંયા?
હું ભેસાણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ છું. અત્યારે
આજે શું કાર્યક્રમ હતો?
આજે અમે ખેડૂતોના અનેક મુદ્દાઓ, અનેક સમસ્યાઓ છે, એના માટે એક અમે ખેડૂત મહાસંમેલનનું આયોજન કર્યું હતું. આ સંમેલનમાં અમારા પ્રદેશ કિસાન સેલના પ્રમુખ પાલભાઈ આંબલિયા, પ્રદેશ ડેલિગેટ હીરાભાઈ જોટવા, પરેશભાઈ ધાનાણી, આ લોકો અમારા સંમેલનમાં હાજર રહ્યા અને બહુ મોટી સંખ્યામાં ખેડૂતો પણ હાજર રહ્યા.
કે આપણા દેશના અલગ અલગ પ્રાંતમાંથી જમીનના નમૂના લઈ અને જમીનનું પૃથ્થકરણ કરાવ્યું. ત્યારે પાલભાઈ, હું તમને વાત કરું ને તો આપણા દેશની જમીનમાં નાઇટ્રોજનની કમી આવી હતી, જેના લીધે ઘઉં લાલ થઈ જતા, વડવા ઉપર છે, ઘઉંનું ઉત્પાદન પણ ન આવતું અને એને ગેરુ રોગ ગેરુ રોગ કહેતા હતા.
એ બદલ અમે આ બધા ખેડૂત મિત્રોનો આભાર માનીએ છીએ અને આગામી દિવસોમાં આનાથી પણ મોટું સંમેલન અમે બોલાવશું અને ખેડૂતો અને અમારા આગેવાનો જ્યાં જરૂર પડે ત્યાં આવશે અને ખેડૂતો માટે લડવા માટે અમે હર હંમેશ માટે તૈયાર છીએ.
તેથી નાઇટ્રોજનની કમી આવી હતી આપણી જમીનમાં અને ઇન્દિરા ગાંધીએ.
આજરોજ ભેસાણ મુકામે સ્નેહ મિલન અને ખેડૂત સંમેલન હતું. આ ખેડૂત સંમેલનમાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા. એમની પીડા ડુંગળીના ભાવ, કોટનના ભાવ, મગફળીના ભાવ એ પૂરતા મળતા નથી. બીજી બાજુ ડુંગળીની નિકાસબંધી કરી, કોટનની આયાત કરી, ખેડૂતના ઘરમાં જ્યારે જણસ હોય ત્યારે એનો ભાવ ઘટાડે એવા કાવતરા થાય. જ્યારે ખેડૂતના ઘરમાંથી વચેટિયાના ઘરમાં જાય ત્યારે એમને ડુંગળીની નિકાસબંધી કરે, કોટન આયાત બંધ કરે અને વચેટિયાને ફાયદો થાય એવી જે બેધારી ભારતીય જનતા પાર્ટીની સરકારની નીતિ છે, એમના સામે ખૂબ મોટો આક્રોશ થયો અને સૌ આગેવાનોએ નિર્ધાર કર્યો કે આ ખેડૂત વિરોધી સરકારને જાકારો આપવો અને એમના સામે લડાઈ કરવી, એવું આજે સર્વાનુમતે નક્કી થયું છે. સામાન્ય રીતે કોંગ્રેસ પાર્ટી એકસો આડત્રીસ વર્ષ જૂની હતી. જ્યારે પંચાયત કે પાર્લામેન્ટ આ દેશમાં નથી ત્યારે પણ પાર્ટી કામ કરતી હતી. અમે ચોક્કસપણે ખેડૂતની તરફેણમાં, મજૂરોની તરફેણમાં, એસટી, એસસી, માઇનોરિટી, ગરીબ, મજૂર પક્ષે કામ કરીએ છીએ, કરતા રહેશું. એ અમારા ધારાસભ્ય જીતે, અમારા સંસદ સભ્ય જીતે, અમારી સરકાર જીતે, એ અમારી સેકન્ડ પ્રાયોરિટી છે. અમારી પહેલી પ્રાયોરિટી લોકોની સેવામાં રહેવું, રાષ્ટ્રની સેવામાં રહેવું.